રામચંદ્ર ભગવાન કી જય, પવનપુત્ર હનુમાન કી જય. આજે હું હનુમાનજી દાદાનું ભજન રજૂ કરી રહી છું. પવનપુત્ર હનુમાન કી જય. જાગે છે રે જાગે છે, યુગ યુગથી બજરંગ બલી જાગે છે. એ તો ભક્તોના સંકટને કાપે છે, યુગ યુગથી બજરંગ બલી જાગે છે. સૌને શ્રદ્ધા છે બજરંગના નામમાં, એના મંદિર છે ગામે રે ગામમાં, આખી દુનિયામાં ડંકો વાગે છે, યુગ યુગથી બજરંગ બલી જાગે છે. દેવ હનુમાનજી ઘણા હેતવાળા, દેવ હનુમાનજી ઘણા હેતવાળા, દાદા બજરંગી દીન દયાળા, દાદા બજરંગી દીન દયાળા. એ તો પનોતીની પીડા હરનારા છે, યુગ યુગથી બજરંગ બલી જાગે છે. ઋણ ભક્તિનું એ માથે નથી રાખતા, ફળ ભક્તિનું ઘણું ઘણું આપતા, રામ રસના પ્યાલા પીવડાવે છે, યુગ યુગથી બજરંગ બલી જાગે છે. કષ્ટભંજન દેવ મોટું રે નામ છે, સારંગપુરમાં યાત્રાનું ધામ છે. ભક્તો રોતા આવે ને હસતા જાય છે, યુગ યુગથી બજરંગ બલી જાગે છે. અંજની જાયા છે કપિ બળવંતા, કઠણ કળયુગમાં પરચા પૂરનારા, એમના ચરણે નમે નર નારી રે, યુગ યુગથી બજરંગ બલી જાગે છે. જાગે છે રે જાગે છે, યુગ યુગથી બજરંગ બલી જાગે છે. રામચંદ્ર ભગવાન કી જય, પવન પુત્ર હનુમાન કી જય, કષ્ટભંજન હનુમાનજી દાદા કી જય.